ગુજરાત સરકાર અને ભારત સરકાર નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગ પીવાનું શુદ્ધ અને અને ચોખ્ખું પાણી આપવા મોટી મોટી વાતો જાહેરાતો કરે છે પરંતુ રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની પાણીની વ્યવસ્થા કરવામાં નથી આવતી શ્રીજી ના રહીશો નગરપાલિકા પાસેથી પૈસા ભરી ટેન્કર મંગાવવા મજબૂર બન્યા છે નગરપાલિકા ને રહીશો પીવાનું પાણી પહોંચાડવાની જવાબદારી શુદ્ધ અને ચોખ્ખું પાણી મળી રહે તેવી માંગણી કરી રહ્યા છે શું શ્રીજીનગરના રહીશોને નગરપાલિકા પીવાનું પાણી આપશે કે છેલ્લા દસ વર્ષથી પાણી નો કરીને બેઠેલા રહીશો હજુ પણ પાણીનો ઇંતજાર કરવો પડશે ના રોડે રહ્યા છો અમે શ્રીનગર રોડ અમારો સિસોટી એમાં અમે દસ વર્ષથી રહ્યા છો અહીંયા અમે ત્યાં પાણી હજી ભાળ્યું નથી પાણીનો બહુ ત્રાસ છે ત્યાં પાણી પીએ ત્યાં નાવે ધોએ એવું પાણીનું નથી અમે કેટલી અદર અરજીઓ આપી નગરપાલિકા ગયા પણ અમારે કાંઈ ઉતારની વાત નહીં મળ્યો નહીં ભાઈ હરવેરા લઈ જાય એમાં લાઇટ નહીં

પુર સાત નંબર વોર્ડ શ્રીજીનગર સોસાયટી સર્વે નંબર ચારસો અઢાર કે જે લોકો એ વીસ થી પચીસ ઘર વસવાટ કરે છે અને છેલ્લા સાત વર્ષથી અહીંયા પાણી આવતું નથી લાઈનો નાખી છે પણ એ શોભાના ગાંઠિયા સમાન છે કનેક્શનો લોકોને આપવામાં આવ્યા નથી કે નળમાં એમણે પાણી હજી ક્યાંય જોયું નથી ટેન્કરથી પાણી એ લોકો વેચાતું લઈ અને પૂરું પાડે છે નગરપાલિકામાં એમણે ચીફ ઓફિસર શ્રી ઓફિસરશ્રી શ્રી અને શ્રીને પણ આવેદનો આપ્યા અને અરજીઓ આપી લોકો ધક્કા ખાઈ ખાઈને થાક્યા અને આજે મને ફોન આવ્યો હતો કે બેન તમે અમારી મુલાકાત લો અમારે અહીંયા પાણી આવતું નથી આ લોકોને પીવાનું પાણી તો પીવાનું પણ નાવા ધોવાનું પાણી મળતું નથી વેચાતું પાણી લઈ અને આ લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે વેરો ભરે છે ટેક્સ ભરે છે તો એ લોકોનો ટેક્સ અને વેરો શા માટે લેવામાં આવે છે અને આ પાણીની સુવિધા પૂરું નથી પાડી શકતી નગરપાલિકાને નગરપાલિકા એક બાજુ એમ કહે છે કે અમારા અન્ડરમાં સોસાયટી નથી આવતી તો સામે જે એક દાખલો બેઠો છે કે નગરપાલિકાએ મકાન બનાવી આપેલું છે તો નગરપાલિકાને અહીંયા પાણી નથી આપવું આ એક કિનાખોરી રાખી રહી છે અને નગરપાલિકા જો તત્કાલમાં હવે ચૂંટણીઓ આવી રહી છે અહીંયા પૂરું પાણી પાડવામાં નહીં આવે લોકોને તો લોકો કાધી જિંંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે અને હું પણ એમની સાથે છું સોસાયટી અમાર મગાપુરા રોડ રાધનપુર મારું નામ ભેમાભાઈ જીવાભાઈ રબારી અમે છેલ્લા સાત વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ એનો પાણીનો માને કોઈ રસ્તો પડ્યો નથી કે પાણીની કોઈ લાઈન આપી નથી અને અમે ધારાસભ્ય સુધી રજૂઆતો કરી કોઈ પણ કર્મચારી આગેવાન લોકસેવકો બધાને રજૂઆત કરી પણ કોઈ અમારો આ પ્રશ્ન નિકાલ થતો નથી પાણીનો અમારો પ્રશ્ન મોટા મોટો પ્રશ્ન છે તો આ એકને વીસ પચીસ ઘર રહેશે અંદાજે પણ પાણીની વ્યવસ્થા કોઈ જ નગરપાલિકા કે મામલતદાર કચેરી કે કોઈ કરી આપી આપીને